બ્રેડ બટેકામાં મેઇન બેઝ છે ને આપણો ગ્રેવીનો આવે.
ગ્રેવીનો. હા હા, આ લસણની હોય ચટણી કે
હા, એટલે એકદમ છે ને, હા, લસણ તો બધામાં આવે.
બધામાં આવે ને?
હા હા, આપણે બનાવી પેલા દહીં chorafali, બરોબર.
થી 5 જાતના ફરસાણ આવે.
એપ્રોક્સ છે ને 350 ગ્રામનો વેટ જમ્બો સાઈઝમાં આવે.
Hello everyone, welcome back to my YouTube channel. તો આજે આપણે આવ્યા છીએ વિરાટ ફાસ્ટ ફૂડમાં, જે રેસકોર્સ ગ્રાઉન્ડમાં આવેલું છે. એરપોર્ટ રોડ સાઈડથી આવો ને એટલે ગ્રાઉન્ડની અંદર આવો ત્યાં જ આ ન્યૂ બોમ્બે ભેળવાળા જે છે ને, જૂના ન્યૂ બોમ્બે સ્ટાઇલ ભેળ સેન્ટર, એની બાજુમાં જ છે વિરાટ ફાસ્ટ ફૂડ. અહીંયા ભૂંગળા બટેકા આ લોકો સારા બનાવે છે. એ સિવાય chorafali એક છે, મોટી પ્લેટમાં આવે, જમ્બો પ્લેટ. એ આપણે જોશું આ વિડીયોમાં. Let's roll.
ઉભા રહેજો દર્શિતભાઈ, થોડા. અત્યારે dahi chorafali બનેલી, આમાં શું નાખવામાં આવે?
હા,
ભેળ.
આમાં ચાર જાતના ફરસાણની ભેળ આવશે.
ચાર જાતના ફરસાણની ભેળ.
હા,
બીજી આપણે કઈ કઈ આઈટમ રાખી છે?
બીજી ભૂંગળા બટેકા, પછી જે દહીં ચેવડો, દહીં વડા, ઘી બટેટા ટોટલ છે ને.
હા હા, ઘી બટેકા.
હા, વેજીટેબલ સેન્ડવિચ, નોન ગ્રીલ sandwich.
એટલે તમે અત્યારે જે આઈટમ, બરાબર
અત્યારે છે ને આપણે બનાવી પેલા dahi chorafali, બરોબર. એપ્રોક્સ છે ને 350 ગ્રામનો વેટ જમ્બો સાઈઝમાં આવે.
બરાબર,
હા, અને એ સિવાય સ્પાઇસી લોકોના શોખીન હોય ને એના માટે બ્રેડ બટેકા.
બ્રેડ બટેટા, બરાબર,
હા, ભૂંગળા બટેકામાં સ્પાઇસી તો અમે આપી જ છીએ, એ સિવાય બ્રેડ બટેકામાં આપી છીએ.
રેડી. એટલે અત્યારે તમે એવી આઈટમ લાવ્યા છો રેસકોર્સમાં જે આપણે અહીંયા કોઈને ઉપલબ્ધ નથી. તમે ફર્સ્ટ રહીશો ને આ બધી રાખશો.
હા,
આપણે ભૂંગળા બટેકા અહીંયા મળતા નથી, બરાબર?
ના મળે છે, પણ આપણો કોન્સેપ્ટ જ આખો અલગ છે.
કોન્સેપ્ટ આખો અલગ છે.
હા,
હા, આપણું આપણે chorafali મળે છે કે એ આખું અલગ જ છે ને? આપણે
ના, આ chorafali લગભગ છે ને નથી
લગભગ આપણને આમ મારા ખ્યાલથી ક્યાંય મળતી નથી, એટલે તમે આમ ફર્સ્ટ રહીશો.
ના, હવે કોઈ નવું સેટ
આ તો એવી આવતી હશે ને, ખાઈ જાય તો આમ
કોટકાર આવી જાય. આની 80.
80 રૂપિયા. તો ફ્રેન્ડ જોઈ શકો છો. હા,
આપણે આમાં 4 થી 5 જાતના ફરસાણ અલગ અલગ આવે.
અચ્છા, 4 થી 5 જાતના ફરસાણ આવે.
હા,
કેટલો ટાઈમ છે તમારે નવું સ્ટાર્ટઅપ કર્યું? કેટલો ટાઈમ?
મારે અહીંયા એપ્રોક્સ છે ને 15 થી 20 દિવસ જેવું થયું હોય.
15 થી 20 દિવસ જ થયા. કેવો રિસ્પોન્સ કેવો છે?
ના, સારો એવો બધે.
સારો છે ને?
હા,
હવે આવી ગઈ ડુંગળી, દાડમ,
દાડમ ના દહીં નહીં, અમે આમાં છે ને આખે આખું ક્રીમી ટેક્સચર વાળું લસ્સી નાખી છે.
લચ્છી.
હા,
અચ્છા,
એકદમ જમ્બો આવશે, જો સાઈઝ તમે જોવો ખાલી ડીશની.
અને આમાં કોઈ સ્વીટ કે કહીએ તો અમે અલગથી કરી દઈએ છીએ, નહીં તો સ્પાઈસી આમાં રાખી છીએ, કારણ કે સ્પાઈસી આમાં માઇનોર લાગે, કારણ કે દહીં સ્વીટ આવે ના, ઓમ દહીં જ part of lassi.
અચ્છા, સ્પાઈસી રાખો છો. એટલે આ દહીં ન હોય કે દહીં જ હોય આમ તો? Part of lassi. Okay, lassi ટાઈપનું આપો.
ક્રીમી, એકદમ ક્રીમી.
ક્રીમ, એટલે ક્રીમ નાખો કે ક્રીમ નહીં? થઈ ગયું રેડી. વાહ, જમ્બો ચોરાફળી
ખાલી આ બે હાથે ઉપાડો, હા બે હાથે ઉપાડો.
બે હાથે ઉપાડવી પડે એટલી ભાઈ છે, જોઈ શકો છો ફ્રેન્ડ.
હા, અને એકવાર ખાલી વજન જોઈ.
આ છે જમ્બો ચોરાફળી રેડી.
નેક્સ્ટમાં હું તમને ભૂંગળા બટેકા ટ્રાય કરાવું.
હવે ભૂંગળા બટેકા.
શું પ્રાઇસ છે ભૂંગળા બટાકામાં?
ભૂંગળા બટેકા 50.
ઓકે, 50 રૂપિયા ને ભૂંગળા બટેકા.
હા,
એમાં શું શું આવે?
એમાં તમને એક પ્રિપેર કરું ને એટલે તમને છે ને મજા આવી જશે, કારણ કે હું રનિંગ તો ભૂંગળા બટેકા જે બધે રાખે જ છે એ કોન્સેપ્ટ જ નથી, આપણે હાવ અલગ અને યુનિક.
બરાબર, પાકું આવે. બરાબર બરાબર.
આપણા કાર્ટનો ટાઈમિંગ શું છે તમારે?
સાંજે 5 વાગ્યાથી રાતના 9 વાગ્યા સુધી અહીંયા, અને રાત્રે 9 પછી CCD કાફેની સામે.
ઓકે ઓકે,
ઓકે, રાતે 9 વાગ્યા પછી
CCD
CCD ની સામે.
ઓકે,
કાફેની સામે.
ઓકે, તો 5 થી 9 તમને આ ગ્રાઉન્ડમાં મળશે આ લોકોનો કાર્ટ, અને 9 પછી તમને CCD ની સામે.
એની સામે હોય. ઓકે, તમારો મોબાઈલ નંબર બોલી જશો, કદાચ ન મળે કોઈને તો.
99240 02504.
બરાબર. આજે ભાઈ મોરબીના ફેમસ, મોરબીમાં વધારે મળે ને ક્યાં આપણે નજીકમાં નામ ધોરાજીના કહેવાય,
હા, ના ના, આ મોરબીનો જ કોન્સેપ્ટ છે આખો.
મોરબીના કોન્સેપ્ટ ને આપણે.
હા, આખે આખો.
જે ભાઈ મોરબીના જે રસિયા હોય ભૂંગળા બટેકા ખાવા, એ અહીંયા આવી જાજો. ચટણી, ગ્રેવી,
ગ્રેવી
પછી લીંબુ આવશે.
લેમન.
આવી જાજો. રાતે કેટલા વાગ્યા સુધી મળે આપણે?
રાત્રે 12:30 સુધી હો.
12:30 સુધી અહીંયા તમને ભૂંગળા બટેકા મળી જશે. કેમ કે ઘણાને એવું હોય કે આવું ભૂંગળા બટેકા ખાવા હોય પણ રાતે ક્યાંય મળે નહીં. અને એ હવે તમને હવે થઈ ગયું છે. હવે અહીંયા રેસકોર્સમાં ભાઈ આવી ગયા છે વિરાટ ફાસ્ટ ફૂડ વાળા. આની ઉપર દાણા આવશે ને?
દાણા એક પેકેટ આપી
ઓકે. અને બાકી એક્સ્ટ્રા જોઈ તો
એક્સ્ટ્રા જોઈએ તો 10 રૂપિયા.
10 રૂપિયાનું એક પેકેટ. ઓકે.
પાઉં એક લઈ લે ને
અને આ તમે કોઈને બાદ બ્રેડ બટેટા.
બ્રેડ બટેકા. હા, સ્પાઈસી અને મીડિયમ બે રાખી છે.
વાહ, બરાબર. બ્રેડ બટેટામાં
બ્રેડ બટેકામાં મેઇન બેઝ છે ને આપણો ગ્રેવીનો આવે.
ગ્રેવીનો.
હા, એટલે એકદમ છે ને.
હા, લસણની હોય ચટણી કે
હા, લસણ તો બધામાં આવે.
બધામાં આવે ને?
હા, કોઈ બીનો સ્પેશિયલ ઓર્ડર હોય ના, ઓર્ડર ઉપર કરી દઈએ છીએ ચેન્જ.
એટલે આમ જૈન કાંઈ બનાવો કે? ઓકે, કોઈને ખાવું હોય તો કેમ કે મારે chorafali જૈન ખાવી તો એ મળી જાય ને આપણને?
હા હા, મળી જાય.
ઓકે, આ બટેકા આવશે એમ ને? થઈ ગયું રેડી?
ના ના, હજી આમાં એક આઈટમ પડશે, દાણા.
શું વાત છે, હવે દાણા આવશે.
હા,
આ મેં આ જોયું, ઘણા લોકોની આવી બ્રેડ ફેવરિટ હોય છે. હા, ખાવામાં ઘણા લોકો આવી ખાતા હોય છે. આની શું પ્રાઇસ છે?
આની 30 રૂપિયા.
30 રૂપિયા.
હા,
બરાબર.
કટ કરવાના છે.
આ કટ કરી નાખો. કઈ કઈ આઈટમ રાખી છે, આપણું પાકું એડ્રેસ અને તમારું નામ બધું એકવાર આપણે ડિટેલમાં આપી દો એટલે.
સાંજે 5 થી 9, રેસકોર્સ ગ્રાઉન્ડ, કવિ સંમેલનનું સ્ટેજ છે ત્યાં, બરોબર.
બરાબર. હા, બરાબર.
અને 9, 9:30 પછી CCD cafe, સબવેની સામે.
બરાબર. અને આપણે કઈ કઈ આઈટમ રાખી છે આપણે?
કાર્ટનું નામ? ટોટલ આપણે છે ને 40 આઈટમ રાખી છે.
બરાબર.
મેઇન આઈટમ છે ભૂંગળા બટાકા, દહીં chorafali અને ફરાળી દહીં ચોળો અને ફરાળી ભેળ,
હા, બરાબર બરાબર. અને બીજી આપણે બીજી વસ્તુ કઈ રાખી? સેન્ડવિચમાં નોન ગ્રીલ સેન્ડવિચ બધી રાખી.
નોન ગ્રીલ સેન્ડવિચ બધી. હા, બધી. આ વેજીટેબલ પીસ આપણે 50 રૂપિયાથી લઈ 150 રૂપિયા સુધીની સેન્ડવિચ છે.
સ્ટાર્ટિંગ ક્યાંથી થાય ને ક્યાં લગીની રાખી છે? સેન્ડવિચ મળી જશે.
હા.
બરાબર છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો કોઈને સેન્ડવિચ.
તો આપણે અત્યારે જે ત્રણ વસ્તુ બતાવી, બાકી એ સિવાય તો ઘણી વસ્તુ છે આમની પાસે, તમે જોઈ શકો છો. સેન્ડવિચ નોન ગ્રીલ તમને બધી મળી જાય. ટોટલ 19 ટાઈપ છે, એમાં 20 રૂપિયાથી ચાલુ થાય છે, બાકી 150 સુધી છે. બાકી chorafali આપણે જોઈ, ભેળ છે, દહીં chorafali આપણે ઓલરેડી જે જોઈ અત્યારે એ સિવાય ભૂંગળા બટેકા છે અને ફરાળી વસ્તુ પણ મળે છે અને મસ્કા બન. તો આવી રીતે મેનુ છે આખું. અને અહીંયા છે મોબાઈલ નંબર, તો તમારે કંઈ બી ઇન્ક્વાયરી હોય તો. લોકેશન તમને હજી એકવાર બતાવી દઉં. રેસકોર્સ રિંગ રોડ ઉપર તમે આવો ને એટલે એરપોર્ટ રોડ સાઈડ ગેટમાં અંદર આવો ત્યાં જ આ લોકોનું કાર્ડ છે, વિરાટ ફાસ્ટ ફૂડ નામ છે. અને બાજુમાં જ તમે આ ન્યૂ બોમ્બે સ્ટાઇલ ભેળ છે, એની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા 9 વાગ્યા સુધી અહીંયા હોય, 9 પછી જે CCD છે ને મેઇન રોડ ઉપર, એની એક્ઝેક્ટ સામેની બાજુ ઊભા હોય.